હેલો મિત્રો, Heli Education માં આપનું સ્વાગત છે. આજે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન પાઠ ચૌદ આપત્તિ વ્યવસ્થાપનના ભાગ બેમાં આપણે અગિયારથી વીસ એમસીક્યુ જોવાના છીએ. તો આપણે ચાલો એમસીક્યુની શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર અગિયાર, ઔદ્યોગિક અકસ્માત માટે નીચેનામાંથી કયું કારણ જવાબદાર હોઈ શકે? એ માત્ર કુદરતી પ્રકોપ, બી માનવીય ભૂલ કે યંત્રોની સારસંભાળનો અભાવ, સી વધુ પડતો વરસાદ, પોસિબલ જ નથી, વધુ પડતા વરસાદથી યંત્ર થોડું ખરાબ થશે, ડી જંગલોનું ઘર્ષણ. તો સાચો જવાબ આવશે બી માનવીય ભૂલ કે યંત્રોની સારસંભાળનો અભાવ. ઔદ્યોગિક એકમમાં અકસ્માત ના થાય તે માટે અમુક નિયમો અને સાવચેતી રાખવી જરૂરી પડે હોય છે, પરંતુ ક્યારેક માનવ ભૂલ કરે અથવા તો યંત્રોની સમયસર કાળજી લેવામાં ના આવે તો યંત્રો ખામી સર્જે છે, જેના કારણે અકસ્માત થાય છે. ચલો આપણે ક્વેશ્ચન નંબર બાર જોઈએ. સામાન્ય રોગો કરતાં વિષાણુજન્ય એટલે કે વાયરલ રોગોના સંક્રમિતોની સંખ્યા કેવી રીતે વધે છે? એ ખૂબ જ ધીમી ગતિએ, બી સ્થિર રહે છે, સી ઝડપથી, ખૂબ જ ઝડપથી, ડી ઘટતી જાય છે. તો આનો મિત્રો સાચો જવાબ આવશે વિષાણુજન્ય એટલે કે વાયરલ રોગોમાં ખૂબ જ ઝડપથી વાયરસ વધતો હોય છે. સામાન્ય રોગો કરતાં વિષાણુજન્ય રોગો જે હોય છે જેમાં સંક્રમણની નું પ્રમાણ સૌથી વધારે હોય છે, જેમ કે સ્વાઇન ફ્લૂ, ડેન્ગ્યુ, કોરોના. તમે કોરોના વાયરસની વિશે તો સારી રીતે પરિચિત હશો, ખૂબ જ લોકો પર અસરગ્રસ્ત થયા હતા. ક્વેશ્ચન નંબર તેર, તીડને ભગાડવા માટે ખેડૂતો અથવા સ્થાનિકો કયો પરંપરાગત ઉપાય અજમાવે છે? એ જમીન પર પાણી ઢોળવું, બી ઢોલ નગારા કે મોટા અવાજો કરવા, સી ખેતરમાં દીવા પ્રગટાવવા કે ડી ચૂપચાપ બેસી રહેવું. ભાઈ કોઈ ચૂપચાપ બેસી રહે તીડ આવે ત્યારે? તો સાચો જવાબ આવશે જ ઢોલ નગારા કે મોટા અવાજો કરવા. તો તીડને ભગાડવા માટે લોકો ખેતરમાં ઢોલ નગારા અને મોટા અવાજો કરીને જે ખેતરની અંદર તીડના ટોળે ટોળા ઉતરતા હોય છે, આ ટોળાઓને દૂર કરવા માટે પ્રયાસો કરતા હોય છે. ચલો ક્વેશ્ચન નંબર ચૌદ જોઈએ. ભૂસ્ખલનની ઘટના કયા ભૌગોલિક ક્ષેત્રો સાથે વિશેષ જોવા મળે છે? એ રણ પ્રદેશમાં, રણ પ્રદેશમાં જમીન નીચે પડે ના પડે. બી દરિયા કિનારે, દરિયા કિનારામાં જમીન જ ક્યાં હોય તો પડે. સી પર્વતીય ક્ષેત્રોમાં, તો કદાચ જવાબ સી જ આવશે. ડી મેદાની પ્રદેશોમાં, તો જવાબ આવશે પર્વતીય ક્ષેત્રોમાં. ભૂસ્ખલન એટલે જમીનનું ધસી પડવું. આ ઘટનામાં પર્વતીય ક્ષેત્રો આ ઘટના પર્વતીય ક્ષેત્રોમાં વિશેષ જોવા મળે છે. ધસી પડેલી શિલાની નીચે દટાઈ જવાથી જાનમાલની પણ તબાહી થાય છે.
ક્વેશ્ચન નંબર પંદર, ઔદ્યોગિક અકસ્માત દરમિયાન ગેસ ગળતર થાય ત્યારે નીચેનામાંથી કયું કાર્ય ન કરવું જોઈએ? કયું કાર્ય ન કરવું જોઈએ એવો સવાલ પૂછ્યો છે. એ મોઢા પર માસ્ક કે રૂમાલ બાંધવો જોઈએ, બી સલામત સ્થળે ખસી જવું જોઈએ, સી ઇલેક્ટ્રિક બટન ચાલુ કરવા કે બચાવ કામગીરીમાં મદદ કરવી. તો બધાની અંદરથી આપણો સાચો જવાબ આવશે સી ઇલેક્ટ્રિક બટન ચાલુ કરવા. ગેસ ગળતર થાય ત્યારે આગ લાગવાનો ભય સૌથી વધારે હોય છે. એવા સમયમાં જ્યારે લાઇટનું બટન ચાલુ કરીએ અથવા તો દિવાસળી સળગાવીએ તો આવી કન્ડિશનની અંદર આ આગ વધુ ફેલાવાની અથવા તો આ ઘટનાથી વધારે જાનમાલની હાનિ થવાની શક્યતા રહેલી હોય છે. ક્વેશ્ચન નંબર સોળ, સદીઓ પૂર્વે કયા રોગોથી દુનિયાભરમાં કરોડો લોકો માર્યા ગયા હતા, જેનો ઉલ્લેખ પાઠ્યપુસ્તકમાં કરવામાં આવ્યો છે? A cancer, B plague, C diabetes કે છેલ્લે ડી પોલિયો. તો મિત્રો, સાચો જવાબ આવશે બી પ્લેગ. સદીઓ પૂર્વે કોલેરા, પ્લેગ અને મલેરિયાની રોગ પ્રતિકારક રસી શોધવામાં આવી ન હતી, ત્યારે દુનિયાભરના લોકો આ રોગોથી પીડાતા હતા અને ઘણા લોકો આમાં મૃત્યુ પામ્યા હતા. કોરોનામાં પણ મિત્રો એવું જ થયું હતું, રસી નથી શોધાઈ તો ઘણા બધા મૃત્યુ પામ્યા હતા. ક્વેશ્ચન નંબર સત્તર, દાવાનળ માટેનું કુદરતી કારણ કયું છે? કુદરતી કીધું છે. એ બીડી ફેંકવી, બીડી ફેંકવાથી આગ લાગે એ કુદરતી ના કહેવાય. બી પર્યટકોની બેદરકારી, સી વૃક્ષોના સૂકા ડાળખાનું ઘર્ષણ અને ડી કાચના ટુકડા ફેંકવા. તો મિત્રો, સાચો જવાબ આવશે સી વૃક્ષોના સૂકા ડાળખાનું ઘર્ષણ થવું. જંગલોમાં વૃક્ષોના સૂકા લાકડા એટલે કે ડાળખીઓ એકબીજા સાથે ઘર્ષણ થવાથી અથવા તો અવકાશી વીજળી પડવાથી દાવાનળ ઉદ્ભવે છે, એટલે કે જંગલમાં આગ લાગી જાય છે અને આ આગથી જંગલને ઘણું નુકસાન થતું હોય છે. ક્વેશ્ચન નંબર અઢાર, તીડ કયા શારીરિક લક્ષણોને લીધે લાંબો કૂદકો મારવામાં મદદરૂપ થાય છે? એ માથા પરના એન્ટીના, બી પાછળના લાંબા પગ, સી શરીરનો રંગ કે ડી તેની આંખો. માથા પરના એન્ટીનાથી કંઈ લાંબો કૂદકો મારી શકાય નહીં. તો સાચો જવાબ આવશે બી તેના પાછળના લાંબા પગ. તેના પગ એ દોઢથી બે ઇંચ જેટલી લંબાઈ ધરાવતા હોય છે, જેને લીધે તે બેથી અઢી ફૂટ કૂદકો મારી શકે છે. મિત્રો, તમે દેડકો પણ જોયો હશે, દેડકાના પાછળના પગ પણ લાંબા હોય છે, જેને કારણે તે સરળતાથી કૂદી શકતો હોય છે. તો આપણે હવે ક્વેશ્ચન નંબર ઓગણીસમો જોઈએ કે આપત્તિના તેના ઉદ્ભવને કારણે તેના કેટલા પ્રકારમાં તેને વહેંચવામાં આવી છે. તો ઓપ્શન નંબર એ બી બે, ઓપ્શન નંબર બીમાં ત્રણ, ઓપ્શન નંબર સી ચાર કે ઓપ્શન નંબર ડી પાંચ. તો મિત્રો, આપત્તિનો જે ભાગમાં વહેંચવામાં આવે છે તે બે ભાગમાં વહેંચવામાં આવે છે. એક છે કુદરતી આપત્તિ અને બીજી છે માનવસર્જિત આપત્તિ. જે આપત્તિની અંદર માનવીય નો કોઈ જ ફાળો નથી, જે કુદરતી રીતે સર્જાય છે તેવી આપત્તિને કુદરતી આપત્તિ કહેવામાં આવે છે. જેમ કે ભૂકંપ છે, જ્વાળામુખી ફાટવું. માનવસર્જિત આપત્તિની અંદર હુલ્લડ વગેરે માનવસર્જિત આપત્તિ છે. ક્વેશ્ચન નંબર વીસ, નવા વાયરસ જન્ય રોગો સામે શરૂઆતના તબક્કે વિશ્વ શા માટે લાચાર બની જાય છે? એ ડૉક્ટરની અછતના કારણે, બી હોસ્પિટલ ન હોવાના કારણે, સી રોગ પ્રતિકારક રસી ન શોધાય ત્યાં સુધી કે ડી લોકોની બેદરકારીને કારણે. તો મિત્રો, સાચો જવાબ આવશે સી રોગકારક પ્રતિરોધક રસી ન શોધાય ત્યાં સુધી. માનવીની પ્રગતિ હોવા છતાં ઘણીવાર નવા વાયરસ જન્મ લેતા હોય છે અને આ વાયરસમાં સામે જ્યાં સુધી રોગ પ્રતિકારક રસી શોધવામાં ના આવે ત્યાં સુધી સમગ્ર વિશ્વ તેની સામે લાચાર બની જતું હોય છે.